મેડિક્લેમનો વીમો હોવા છતાં ભુજના દર્દીને કોરોના સારવારની પૂરેપૂરી રકમ ન ચૂકવતા ફરિયાદ બાદ કમિશને કંપનીની વિરુદ્ધમાં ચુકાદો આપી કપાત રકમ નવ ટકા વ્યાજ સાથે દર્દીને ચૂકવી આપવાનો આદેશ કર્યો છે. ભુજના ગુંજન જનકલાલ મહેતાએ mediclaim policy Star Health and Allied Insurance Company Limited પાસેથી લીધી હતી. તેમણે પોલિસી દરમિયાન કોરોનાની બીમારીને લઈને ત્રેવીસ દિવસ સુધી દિશાન લાઈફ હોસ્પિટલમાં અંદરના દર્દી તરીકે સારવાર મેળવી હતી. સારવાર પાછળ રૂપિયા ચાર લાખ નવ હજાર નવસો નવ્વાણુંનો ખર્ચો થયો હતો. કંપની દ્વારા સીધા ફરિયાદીના બેંક ખાતામાં રૂપિયા બે લાખ ઓગણસિત્તેર હજાર એક્યાસી ચૂકવાયા હતા, જ્યારે બાકીની રકમ રૂપિયા એક લાખ ચાલીસ હજાર નવસો અઢાર ન ચૂકવી ખોટા કારણો આપી ક્લેમ નામંજૂર કર્યો હતો. જેથી ફરિયાદી ગુંજન મહેતાએ જિલ્લા ગ્રાહક તકરાર કમિશનમાં ફરિયાદ કરતા કંપનીએ તકરારો લીધો હતો. બંને પક્ષે દલીલો થયા બાદ જિલ્લા કમિશન પ્રમુખ એસ એચ ઓઝા, સભ્ય પરેશભાઈ જોશી કમિશનના સમક્ષના પુરાવા, દસ્તાવેજી આધારોને ધ્યાનમાં લઈ ફરિયાદીને કોરોના સારવાર પાછળ થયેલા ખર્ચની કપાત રકમ રૂપિયા એક લાખ ચાલીસ હજાર નવસો અઢાર ફરિયાદ રજૂ કર્યાથી નવ ટકા વ્યાજ સાથે ચૂકવી આપવા, શારીરિક માનસિક ત્રાસના વળતર રૂપિયા બે હજાર પાંચસો, ફરિયાદ ખર્ચના રૂપિયા બે હજાર પાંચસો ચૂકવી આપવા Star Health and Allied General Insurance Company લિમિટેડની વિરુદ્ધ હુકમ કર્યો હતો. આ કેસમાં ફરિયાદી તરીકે વકીલ રાજેશ પી ઠક્કર, વિક્રમ વી ઠક્કર, હાર્દિક એન જોબનપુત્રાએ હાજર રહી દલીલો કરી હતી. એડવોકેટ રાજેશ ઠક્કરે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
ભુજના રહેવાસી ગુંજન જનકલાલ મહેતા અને એમની પત્ની બંનેએ જોઈન્ટમાં પોતાનો mediclaim policy Star Health Allied Insurance Company પાસે લીધો હતો અને કોરોનાની મહામારી દરમિયાન ગુંજન જનકલાલ મહેતાને કોરોના લાગુ પડતા એણે સારવાર લીધી હતી અને સારવાર પાછળ એમને કુલે રૂપિયા ચાર લાખ નવ હજાર નવસો નવ્વાણુંનો ખર્ચ આવ્યો હતો. મેડિક્લેમ નીચે વીમો લીધો હતો એટલે એમણે વીમા કંપનીને જાણ કરી અને એમણે જે રકમ ચૂકવી ચાર લાખ ઉપરની, એ રકમ વીમાની શરતો પ્રમાણે મળવાપાત્ર હતી, એટલે રકમ અપાવવા માટે વીમા કંપની પાસે ક્લેમ નોંધાવ્યો. ક્લેમની તમામ પ્રક્રિયા પૂરી કર્યા પછી વીમા કંપનીએ ચાર લાખ નવ હજાર નવસો નવ્વાણુંમાંથી ફક્ત બે લાખ ઓગણસાઠ હજાર ચૂકવ્યા, બાકીની રકમ કાપી લીધી અને કંઈ કયા કારણસર કાપી એનો કોઈ જ ખુલાસો એમણે ન કર્યો અને મનસ્વી રીતે જે કહી શકીએ એ રીતે એમણે એ રકમ ઓછી આપી. આનાથી નારાજ થઈ જનક મહેતા ભુજની જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશન સમક્ષ ફરિયાદ કરેલ અને ફરિયાદમાં બાકી રહેતી રકમ રૂપિયા એક લાખ ચાલીસ હજાર નવસો અઢાર પરત લેવા માટે વીમા કંપનીમાં ફરિયાદ નોંધાવેલ. ફરિયાદ કામે તમામ આધારો, પુરાવો અને સ્ટેટ કમિશન અને નેશનલ કમિશનના જુદા જુદા ચુકાદાઓ મૂકી અને એને ધ્યાનમાં લઈ અને જિલ્લા ફોરમે બાકી રહેતી રકમ એક લાખ ચાલીસ હજાર નવસો અઢાર રૂપિયા નવ ટકા વ્યાજના દર સાથે ફરિયાદ રજૂ કર્યા તારીખથી ચૂકવી આપવા હુકમ કર્યો અને વધારામાં અઢી હજાર રૂપિયા માનસિક ત્રાસના અને અઢી હજાર ખર્ચના અપાવેલ છે. આ એક એવો ચુકાદો છે કે હમણાં વીમા કમ તમામ મેડિક્લેમ લેતી વીમા કંપનીનો એક એવો ટ્રેન્ડ છે કે એ લોકો થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ, જેને ટીપીએ કહે છે, એને વચમાં રાખી અને ક્લેમ કેમ મિનિમાઇઝ કરવો, કેમ ઓછો આપવો, એ ગણતરી સાથે એક એ લોકો ક્લેમ મંજૂર કરતા હોય છે. અત્યારે ફોરમમાં આવા અડધા અપાયેલા ક્લેમના કેસો ઘણા બધા પ્રમાણમાં રજૂ થાય છે અને તમામમાં ફોરમ કમિશન, હવે કમિશન થઈ ગયું છે, કમિશન ન્યાયોચિત નિર્ણય કરી અને બાકીની રકમ એ લોકો અપાવે છે. પણ જે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ છે એનો રોલ સામાન્ય રીતે સમાન હોવો જોઈએ, ન્યુટ્રલ હોવો જોઈએ. એની જગ્યાએ એમ લાગે છે કે જેણે વીમા કંપનીને મદદ કરવા માટે એ લોકો આ રકમ કાપતા હોય કે જેથી ક્લેમ ઓછો મળે વીમાધારકને અને વીમા કંપનીને ફાયદો થાય. આ ટીપીએની નિમણૂક પણ વીમા કંપનીઓ કરતી હોય છે અને ક્લેમમાં રજૂ થયેલ ખર્ચના આધારો પણ એમને આપી હોય છે અને એ લોકો સ્ક્રુટનાઇઝ કરે છે અને સ્ક્રુટની કરવાના કયા માપધોરણ છે એનો કોઈ જ ઉલ્લેખ વીમા કંપની દ્વારા કે ટીપીએ દ્વારા કરવામાં નથી આવતો. અને વધારામાં જે કરાર થયો છે એ ટીપીએ અને વીમા કંપની વચ્ચે થયો છે, એના કોઈ પણ આધારો કે કરારનું દસ્તાવેજ ક્યારે પણ વીમાધારકને આપવામાં આવતો નથી કે આવા કેસો જ્યારે કમિશન સમક્ષ રજૂ થાય ત્યારે આવા કરારો પણ રજૂ કરવામાં આવતી આવતા નથી. આવા સંજોગોમાં જે વીમો લે છે એ તો એક વિચાર સાથે લે છે કે મને બધા રકમ મારી ખરાબ પરિસ્થિતિની સારવારમાં ખર્ચાય એ મળી જશે, પણ જ્યારે નથી મળતા ત્યારે હતાશ થઈને ન્યાયના દરવાજે આવે છે અને ન્યાય એને ઉચિત ન્યાય અપાવી અને વળતર અપાવે છે. આ કેસમાં પણ જિલ્લા કમિશને બાકી રહેતી રકમ જનકભાઈ મહેતાને અપાવી અને ખૂબ જ સારો, મહત્ત્વનો અને ધાક બેસાડતો ચુકાદો આપેલ છે.